હુસુબ બિરોસીફ દિનેશ કુમાર પી બાબરિયા ગેટ

આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કર્યા બાદ ટૂંક સમયમાં જ સમગ્ર વિસ્તારોની અંદર કામકાજ ચાલુ થઈ જશે તેવો બાહેદીરી આપી ચીફ ઓફિસર સાહેબે આપ્યું હતું જેમાં રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા રાપર શહેર પ્રમુખ ભરત ગોહિલ બાલાભાઈ વિજય સોલંકી કાંતિ ગોહિલ તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ દિનેશકુમાર બાબરિયા સાથે રિપોર્ટર મંજીત વાઘેલા રાપર કચ્છ